મહેસાણા સાયબર ક્રાઈમ પોલીસનું મોટું ઑપરેશન, આઠ પોઈન્ટ સાડત્રીસ કરોડના મ્યુલ એકાઉન્ટ કૌભાંડનો પર્દાફાશ. મહેસાણા સાયબર ક્રાઈમ પોલીસ સ્ટેશને દેશવ્યાપી કૌભાંડનો ભાંડફોડ કરતા એક મ્યુલ એકાઉન્ટ મારફતે કરવામાં આવેલા આઠ પોઈન્ટ સાડત્રીસ કરોડથી વધુના ગેરકાયદેસર નાણાંના પ્રવાહ સામે ગુનો નોંધ્યો છે. દેશના સાત રાજ્યોમાં થયેલા સાયબર ક્રાઈમમાંથી ઉપજેલા પૈસા આ એક જ ખાતામાં જમા અને ઉપાડવામાં આવતા હતા. હિતેષ ટ્રેડર્સના નામે બંધન બેંકમાં ખાતું હતું. પોલીસ તપાસ મુજબ બંધન બેંકમાં ખોલાયેલું આ ખાતું હિતેષ ટ્રેડર્સ નામની ફર્મના નામે ખોલવામાં આવ્યું હતું. ખાતું ખોલાવવા માટે ખોટા અને બનાવટી દસ્તાવેજો, જેમ કે ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ અને શોપ્સ એન્ડ એસ્ટાબ્લિશમેન્ટ રજિસ્ટ્રેશન રજૂ કરવામાં આવ્યા હતા. બે મુખ્ય આરોપીઓ સામે ફરિયાદ. આ સમગ્ર કૌભાંડમાં સંડોવાયેલા બે શખ્સો હિતેષ મહેન્દ્રભાઈ રાવળ અને પીયુષ કાન્તીભાઈ પટેલ સામે છેતરપિંડી, ગુનાહિત કાવતરું અને ખોટા દસ્તાવેજો રજૂ કરવા અંગે ફરિયાદ નોંધવામાં આવી છે. દેશના સાત રાજ્યોમાં ફરિયાદો. આ મ્યુલ એકાઉન્ટનો ઉપયોગ કરીને સાયબર ક્રાઈમના નાણાં બેંગ્લોર, પટના, મધ્યપ્રદેશ સહિત કુલ સાત રાજ્યોમાં ચલાવાયેલા ઓનલાઈન છેતરપિંડીના કેસોમાં વપરાયા હોવાનો ખુલાસો થયો છે. મહેસાણા સાયબર ક્રાઈમ ટીમે હવે નાણાંનો ફ્લો અને સંકળાયેલા ખાતા તેમજ સંડોવાયેલા વધુ લોકોની શોધખોળ શરૂ કરી છે. પોલીસ મુજબ આ કૌભાંડ પાછળ મોટું નેટવર્ક કામ કરે છે એવી શક્યતાઓ છે.
માં જે સાયબર ફ્રોડનો જે કેસ પકડ્યો છે, શું છે સમગ્ર મામલો અને કઈ રીતના આપણે તપાસ હાથ ધરી?
મહેસાણા જિલ્લાના સાયબર પોલીસ સ્ટેશન દ્વારા એક ગુનો દાખલ કરવામાં આવ્યો છે, જેની અંદર મ્યુલ એકાઉન્ટ્સ, એટલે કે જે એકાઉન્ટ ખાલીને ખાલી ગેરકાયદેસર રીતે આવતા રૂપિયાને પ્રોસેસ કરી અને કેશમાં ઉઠા ઉઠાવી લેવા માટે થઈ અને ભાડેથી યુઝ કરવામાં આવે છે. કોઈપણ પ્રકારના એમાં જે ક્રેડિટ થતું હોય, એક ડેબિટ ક્રેડિટના કોઈ પણ પ્રકારના હિસાબ વગર ડાયરેક્ટ એની અંદરથી રૂપિયાના વ્યવહારો થતા હોય છે અને જે એકાઉન્ટ હોલ્ડર છે એને માસિક અથવા વાર્ષિક એક નક્કી કરેલી ભાડાની રકમ આપવામાં આવતી હોય છે અને એના એકાઉન્ટનો વપરાશ છે તે આવા ગેરકાયદેસર રીતે જે પ્રવૃત્તિઓમાંથી આવતા હોય છે નાણાં, તેની લેવડ દેવડ માટે થઈને કરવામાં આવતો હોય છે. તો આવા જે મ્યુલ એકાઉન્ટ છે તેની જે એનસીસીઆરપીનું જે પોર્ટલ છે એમાં કુલ સાત અલગ અલગ ગુનાઓમાં આ મ્યુલ એકાઉન્ટ યુઝ થયેલું હતું કે જેની વિગતો સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનને મળેલી હતી અને તેના આધારે જે હિતેશ કુમાર રાવળ અને પિયુષભાઈ પટેલ, જે બંને, જેમાંથી હિતેશભાઈ છે તેમણે હિતેશ ટ્રેડર્સ નામની એક જે ગંજ બજાર છે ઉનાવાનું, તેની અંદર એક પેઢી બનાવી અને તેના નામે ખોટું એક એકાઉન્ટ આવું યુઝ ખોલાવેલું હતું અને આ એકાઉન્ટની અંદર તપાસ કરતાં જાણવા મળ્યું હતું કે કુલ સાડા આઠ કરોડ જેટલી રકમના તેની અંદર ટ્રાન્ઝેક્શન્સ અત્યાર સુધી થયેલા છે અને કુલ સાત અલગ અલગ પ્રકારના અલગ અલગ રાજ્યની અંદર જે ગુનાઓ આચરવામાં આવેલા છે, જેની અંદર ડિજિટલ અરેસ્ટના ગુનાઓ પણ છે, જેની અંદર સેક્સટોર્શન એટલે કે ન્યૂડ વીડિયો બતાવી અને લોકો પાસેથી જે બ્લેકમેલ કરી અને નાણાં પડાવવામાં આવતા હોય છે તેવી પ્રવૃત્તિઓના સાયબર ફ્રોડના રૂપિયા પણ એની અંદર આ એકાઉન્ટમાંથી પ્રોસેસ કરવામાં આવેલા હતા. પોલીસે આ અંગે ગુનો દાખલ કરી અને અત્યારે હિતેશભાઈ અને પિયુષભાઈની અટકાયત કરેલી છે અને ગુનાનું આગળનું ઇન્વેસ્ટિગેશન ચાલી રહેલું છે. આ જે મ્યુલ એકાઉન્ટ ઓપન કરતા હોય છે તેની અંદર જનરલી ધ્યાનમાં એવું આવેલું છે કે કોઈ પણ ગરીબ વ્યક્તિ હોય, રૂપિયાની જરૂરિયાતવાળી વ્યક્તિ હોય, તેનો ઉપયોગ કરી અને તેના નામે તેના ડોક્યુમેન્ટ્સ મેળવી અને અમુક એવી બેંક્સ કે જેમાં કેવાયસીના એટલા સ્ટ્રોંગ પ્રોવિઝન્સ નથી, તો ત્યાં ઝડપથી બેંક એકાઉન્ટ ઓપન થઈ જતું હોય તો એવી બેંકની અંદર બેંક એકાઉન્ટ ઓપન કરવામાં આવે છે અને તેને ખૂબ નાની રકમ એને આપવામાં આવે છે અને એની લાલચમાં આવી અને જે વ્યક્તિ છે પોતાના ડોક્યુમેન્ટ્સ આપે છે અને બેંક એકાઉન્ટ ખોલાવી અને અન્ય વ્યક્તિને વાપરવા માટે આવે છે. પરંતુ આ એકાઉન્ટનો ઉપયોગ એ ગેરકાયદેસર પ્રવૃત્તિઓ માટે થતો હોય છે. ઘણી વખત સાયબર ફ્રોડના જે પેમેન્ટ્સ છે એને પ્રોસેસ કરવા માટે થતો હોય છે. ગેમિંગ કંપનીઓ જે હવાલાના રૂપિયા બહાર મોકલતા હોય છે એના પ્રોસેસ માટે આ એકાઉન્ટના ઉપયોગ થતા હોય છે. ઘણા કિસ્સાની અંદર ટેરરિઝમ માટે જે નાણાં વાપરવામાં આવતા હોય છે તેની માટે થઈને પણ આ એકાઉન્ટના ઉપયોગ થવાની શક્યતાઓ રહેલી છે. તો ખાસ કરી અને જનતાને એ જણાવવાનું છે કે આવા પોતાના એકાઉન્ટનો ઉપયોગ અન્ય વ્યક્તિને નાની અમાઉન્ટ માટે થઈ અને લાલચમાં આવીને કરવા ન દેવો જોઈએ. કાયદેસરના જ્યારે બી પ્રશ્ન ઉપસ્થિત થાય છે ત્યારે જે તે એકાઉન્ટ હોલ્ડર છે તેની જવાબદારી ગણાય છે અને તેને એની સજા ભોગવવી પડે છે. તે પોતે આ જવાબદારીમાંથી છટકી શકતો નથી.
આવી બેંકો જે આવા ખાતા ખોલવા માટે પ્રોત્સાહન આપે તેના સામે શું કાર્યવાહી થઈ છે?
બેંકના જે કર્મચારીઓ છે તે કાયદાની કોઈ ચટકબારીનો ઉપયોગ કરીને આ રીતે બેંક એકાઉન્ટ્સ ખોલે છે કે એની પાછળ તેઓ પણ આમાંથી કોઈ બેનિફિટ મેળવે છે તે બાબતે પણ અમે તપાસ કરી રહ્યા છે. જો કોઈનું એવું ચોક્કસ ઇન્વોલ્વમેન્ટ ધ્યાન પર આવશે કે તેઓએ કોઈ બેનિફિટ નાણાકીય લઈ અને આવા એકાઉન્ટ ખોલાવડાવ્યા છે તો ચોક્કસપણે તેઓને પણ સહ આરોપી તરીકે ગુનામાં દાખલ કરવામાં આવશે.
કોઈ બી હિન્દી લેવો.